રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. રામદેવજીએ હરજી ભાટીને આપેલો ઉપદેશની આ એક વાણી છે, જેનું ભક્તોએ ભજન પણ સાંભળેલું હશે કે હરજી ભક્તિ કરો તો અગમને જાણું. અગમ એટલે શું? આ અગમ ભેદને જાણો. રામદેવજી મહારાજ કહે છે કે અસત ભાખું તો આ મને અલખની દુહાઈ છે. આ ધરતી, આ દેહને કેવી રીતે સ્થાપિત કરવામાં આવ્યો છે? અગમ એટલે ગમ ન પડે એવું, કે જે મન બુદ્ધિથી સમજી ન શકાય, કે જે અગમ્ય છે, જે માત્ર અનુભવથી સમજી શકાય, સદગુરુ મહારાજની કૃપાથી જે સમજી શકાય. અને આ અગમને જાણ્યા વિના ભક્તિ પ્રાપ્ત થતી નથી. પોતાને વિશ્વાસ કે ધારણા કે મન બંધાય તેવું નથી. માટે રામદેવજી મહારાજ કહે છે કે હરજી ભક્તિ કરો તો આ અગમ ભેદને જાણજો. આમ અગમ એટલે ગમ ન પડે એવું. સંત અર્જુન સાહેબ કહે છે કે અગમ ભૂમિ દર્શાયા સંતો, અગમ ભૂમિ દર્શાયા. સંત લક્ષ્મી કહે છે કે અગમથી આવ્યો અને સુગમમાં સમાયો, એનો નુરતનો પ્રકાશ મારા વીરા. આમ દરેક સંતોએ આ અગમને જાણ્યો છે. અગમથી આવ્યો અને સુગમમાં સમાયો એટલે કે દેખાયો. ચેતનથી ઓળખાણ થઈ. ચેતન પ્રકાશરૂપ છે, નૂર રૂપ છે, તે તેજ રૂપ છે. તેથી રામદેવજી મહારાજ આ વાત કરી રહ્યા છે.
તે દેહાતીત છે, દેહની બહાર છે, છતાં પાછું દેહ તેનું માધ્યમ છે. એટલે આ દેહથી કે જેનો અનુભવ કરી શકાય છે, પણ જાણવાનો અનુભવ ઘણો જ આઘો છે. કહે છે કે પોથીઓ ન પામે પાર. અનુભવ સત્ય છે, પણ અસલમાં જે લખાતો નથી. લખાય તો તે શબ્દ છે. પૃથ્વી પર કે છે કાંઈ ન હતું, મન ચિંતન હતું, માત્ર શાન હતી. કહે છે કે આગળના યુગો એવા હતા કે સંત વિરલા આને જાણતા હતા કે જે અલખધણીનો આરાધ કરતા અને આરાધે અલખધણી કે મારા આવતા. આરાધ એટલે અંતરની પ્રાર્થના, ભક્ત અને ભગવાનની આ પ્રેમા ભક્તિ. જીવાત્મા જ્યારે માના ગર્ભમાં હોય છે ત્યારે ક્ષાર નીર પર હોય છે કે જેને વિષ્ણુની ઉપમા શાસ્ત્રોમાં આપવામાં આવી છે. મહી મથીને મહેલ બનાવ્યો મારા વાલે, એટલે કે આ રજ અને બૂંદની તેના મિલનથી આ મહેલ એટલે કે આ દેહની રચના કરી અને બનાવ્યો કે આ દેહ પાંચ તત્વનો બનાવ્યો, એટલે કે ઘણી જગ્યાએ આ પાંચ તત્વનું પૂતળું કહેવામાં આવે છે, જે રજ અને બિંદુનું જ રૂપાંતર છે. એટલે શરીર ત્યારે પ્રગટ્યા આદ ભવાની, એટલે કે આ કુંડલીની આ જે શક્તિ અને જેને પાર્વતીનું નામ અપાયું છે કે જ્યારે ભીતર આ શક્તિ જાગી ત્યારે તેણે આણ્યો. તેથી આદ યુગનો આ પાઠ, આ પિંડમાં આદિ યુગનો પાઠ, એટલે કે ધરતી નહોતી, આકાશ નહોતા, નહોતા આ નવલખ તારા કે ચંદ્ર કે સૂરજ ન હતા, તેથી જે આ પ્રભુ કે પરમાત્મા અલખ ધણી જ્ઞાન સ્વરૂપ હતા, એ જ આ પાઠ, એ જ આ જ્ઞાન કહેવાય છે કે આ શક્તિપાઠ, એટલે કે શક્તિએ આ પાઠને આણ્યો. પહેલું પૂજન તેમણે કર્યું, તેથી આ શિવ શક્તિ પાઠ કહેવાયો. જય અલખધણી, જય સિયારામ.